તો ગુજરાત યુનિવર્સિટીમાં એડમિશનને લઈને ધાંધિયા જોવા મળ્યા છે. અધિકારીઓ હાજર ન રહેતા વિદ્યાર્થીઓને ધરમ ધક્કા ખાવા પડી રહ્યા છે. હાલ યુનિવર્સિટીમાં બીજા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયા ચાલી રહી છે. વિદ્યાર્થીઓનું કટ ઓફ હોવા છતાં જીસીએએસમાંથી ઓફર લેટર નથી આપવામાં આવતો. આજે ટેકનિકલ ખામીઓ સોલ્વ નહીં થાય તો વિદ્યાર્થીઓને કોલેજ ગુમાવવાનો વારો આવશે. વિદ્યાર્થીઓ અને વાલીઓ સવારથી લાઇનમાં ઊભા રહે છે, પરંતુ અધિકારી કોઈ જવાબ નહીં આપતા વિદ્યાર્થીઓ મૂંઝાયા છે. તો સુપ્રિન્ટેન્ડન્ટે કેમેરા સામે સ્પષ્ટ કહ્યું છે કે હું જવાબ આપવા ઓથોરાઇઝ્ડ વ્યક્તિ નથી.
ગુજરાત યુનિવર્સિટી આ વિદ્યાર્થીઓ માટે અલગથી કોઈ વ્યવસ્થા કરશે તે પણ હજુ સુધી કોઈ અધિકારીઓ જવાબ જવાબ માગવા માટે અમે અહીંયા આવ્યા ત્યારે એડમિશન સેલ ખાતે કોઈ પણ એવા ઉચ્ચ અધિકારી કે જવાબદાર અધિકારી હાજર નથી કે આ વસ્તુનો જવાબ આવી શકે. તે માટે આજ રોજ ગુજરાત એનએસયુઆઈ દ્વારા અહીંયા દરેક વિદ્યાર્થીઓની રજૂઆત સાંભળવામાં આવી, કોલેજનો સંપર્ક સાધવામાં આવ્યો અને લિસ્ટ નવું બની રહ્યું છે તે બાબતે કોલેજને પણ જાણ કરવામાં આવે કે આ લિસ્ટ નવું બનાવે, પણ હજુ પણ વિષય એ જ છે કે અહીંયા કોઈ જવાબદાર અધિકારી છે નહીં, તો આ વિદ્યાર્થીઓનું શું?
ગ્રેજ્યુએશન માટે ગુજરાત યુનિવર્સિટીમાં જીકાસ દ્વારા જે છે તે રજિસ્ટ્રેશન બાદ કોલેજોમાં એડમિશન પ્રોસેસ તો શરૂ એક મહિનાથી કરવામાં આવી છે, પરંતુ વિદ્યાર્થીઓ જે છે તે રઝળી રહ્યા છે, કારણ કે હજુ પણ એડમિશનના કોઈ પણ પ્રકારના ઠેકાણા નથી અને તેને લઈને જ અહીંયા ગુજરાત યુનિવર્સિટીમાં આપ જોઈ શકો છો કે લાંબી લાઈન જે છે તે વિદ્યાર્થીઓની લાગેલી છે અને એડમિશન ક્યારે મળશે, કારણ કે કોલેજના લિસ્ટમાં નામ છે છતાં પણ તેઓને કન્ફર્મેશન લેટર જે છે તે જીકાસ દ્વારા મળ્યો નથી અને તેના કારણે જ ક્યાંક ને ક્યાંક હજુ પણ જે છે તે પ્રવેશ અટવાયેલો છે વિદ્યાર્થીઓનો. વિદ્યાર્થીઓ આપણી સાથે છે. શેમાં એડમિશન માટે તમે પ્રોસેસ કરી હતી અને શું અત્યારે
આરજે ટીબરીવાલામાં ફોર્મ ભર્યું હતું, તો કાલે બી ગયા હતા, પણ એ લોકોએ એવું કીધું કે હજુ ઓનલાઈન નથી આવ્યું, તો તમે વેઇટ કરો, બપોરે આવી જશે, નહીં તો સાંજે. તો આજ સવાર સુધી જોયું, બટ હજુ સુધી નહીં આવ્યું, તો એમને અમને અહીંયા મોકલ્યા. બટ હજુ જીકાસમાં બી ઇસ્યુ બતાવે છે, તો એ લોકોએ નવું અપડેટ કરીને મોકલ્યું છે, બટ એમાં હજુ બતાવ્યું નથી અને અમે હજુ બી ટ્રાય કરીએ છીએ, પણ નથી આવતું ઓનલાઈન અમારે.
કેટલા સમયથી યુનિવર્સિટીના ધક્કા ખાવ?
અમે બે દિવસથી આવીએ છીએ કે બે એમને કાલે એવું કીધું કે આજનો દિવસ રાહ જુઓ, કાલ સાંજ સુધીમાં તમારું થઈ જશે. પણ આજે થયું નહીં એટલે અમે ફરી અહીંયા આવ્યા, એટલે અમને કીધું કે રાહ જુઓ, તમે અપડેટ થઈ જશે, પણ હજી સુધી કોઈ જવાબ મળ્યો નથી.
તમારી ડોટરને શું પ્રોબ્લેમ આવી રહ્યો છે?
મારી ડોટરને સેમ આરજે તિબરેવાલ માટે.
હા, મારે આરજે તિબરેવાલમાં લેવું છે. ત્યાં કોલેજની લિસ્ટમાં તો નામ આવી ગયું છે, પણ અહીંયા જીકાસમાં એમનું ફોર્મ જ અપલેટ નહીં અપલોડ નહીં થતું, તો ક્યાં ત્યાં સુધી તો અમે કઈ રીતે આગળ પ્રોસેસ વધારીએ? અમારે કોલેજમાં એડમિશન લેવું અને આજે છેલ્લો દિવસ છે.
અહીંયા શું અહીંયા શું જણાવે છે તમને લોકોને પૂછવા આવ્યા છે?
એટલે હું તો અત્યારે જ આવી છું, મારા પેરેન્ટ્સ ક્યારના અહીંયા ઊભા છે એટલે.
અહીંયા એવું કીધું છે કે અમે લિસ્ટ ચેક જીકાસમાં ચેક કરાવીએ છીએ કે આ આરજે તિબરેવાલનું કોમન પ્રોબ્લેમ છે, તો જીકાસમાં એમણે જાણ કરી છે અને નવું લિસ્ટ કંઈક અપડેટ અપડેટ કરે છે.
આ અન્ય વિદ્યાર્થીઓ છે, તમારે શું પ્રોબ્લેમ આવી રહ્યો છે એડમિશનમાં?
બસ સેમ પ્રોબ્લેમ છે. આજે ત્રિપલવારમાં મારું કટ ઓફ આવી ગયું છે, પણ ઓનલાઈન વેબસાઇટ પર મને ઓફર લેટર નહીં આવ્યો.
ઓકે, જીકાસમાં શું પ્રોબ્લેમ આવી રહ્યો છે?
જીકાસમાં ઓફર લેટર નહીં આવ્યો અને એ લોકો એવું કહે છે કે નવું મેરિટ લિસ્ટ આવશે અને તમે જુઓ. અહીંયાથી એવું કહે છે કે કોલેજમાંથી જ તમને જાણ થશે, કોલેજમાંથી એવું કહે છે કે તમને અહીંયાથી જાણ થશે. એટલે આમથી આમ કરે છે.
ઓકે, ધક્કા ખવડાવી રહ્યા છે.
ધક્કા ખવડાવે.
मेरा भी यही सेम ही प्रॉब्लम है कि कॉलेज की जो लिस्ट है उसमें मेरा नाम है, बट मेरे को ऑफ़र लेटर नहीं आया है। और यहाँ से बोला है कि ऊपर जो टेक्निकल इश्यूज है वहाँ पे बात की और सुबह से बस वेट ही कर रहे हैं अभी तो।
તો આ છે વિદ્યાર્થીઓ કે જેઓ એડમિશન માટે ધક્કા ખાઈ રહ્યા છે. કોલેજમાંથી જણાવવામાં આવે છે કે યુનિવર્સિટીમાં જાઓ અને યુનિવર્સિટીમાંથી જણાવવામાં આવે છે કે કોલેજમાં જાઓ, અને એક મહિનાથી આ એડમિશન પ્રોસેસ શરૂ થઈ છે, પરંતુ હજુ સુધી વિદ્યાર્થીઓના એડમિશન કન્ફર્મ થયા નથી અને તેને કારણે વિદ્યાર્થીઓ અત્યારે પણ મુશ્કેલી અનુભવી રહ્યા છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય ટાંક, News eighteen Gujarati, Ahmedabad.
આગામી શૈક્ષણિક સત્ર શરૂ થાય તે પહેલા શાળાઓમાંથી જ પુસ્તકો ખરીદવાની કે પછી ગણવેશ ખરીદવાનું કહેવામાં આવી રહ્યું છે, જેને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી એક્શનમાં આવ્યા છે. આગામી નવ જૂનથી શાળાઓનું શૈક્ષણિક સત્ર શરૂ થઈ રહ્યું છે, ત્યારે અમદાવાદની અનેક શાળાઓએ ગણવેશ અને પુસ્તક ખરીદીનો વેપલો શરૂ કર્યાની ફરિયાદો ઉઠી રહી છે. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા પૂર્વ વિસ્તારની યુનાઇટેડ વેલી નામની શાળાને નોટિસ પણ ફટકારી છે. અન્ય શાળાઓને પણ નિર્દેશ કરવામાં આવ્યો છે કે વાલીઓને આવી કોઈ ફરજ પાડવામાં ન આવે. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ જણાવ્યું છે કે જો કોઈ શાળા આ પ્રકારે સ્કૂલ યુનિફોર્મ કે બુક્સ ખરીદવા દબાણ કરે છે તો અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ જાણ કરો. તેમજ વાલીઓ માટે સારથી હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવી છે. આ સારથી હેલ્પલાઇન અમારી એક પહેલ છે, જેના દ્વારા અમે વાલીઓના તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવીએ છીએ, જેમાં double nine zero double nine double two six four eight આ સારથી હેલ્પલાઇન નંબર છે, જેના પર વાલીઓ ફરિયાદ કરી શકે છે. વાલીઓ વોટ્સએપ કરીને પોતાની ફરિયાદ કરી શકે છે. આવી શાળાઓ કે જેઓ શિક્ષણના નામે વેપાર કરી રહી છે તે વેપાર પર અમે રોક લગાવીશું. આવી શાળાઓ સામે દસ હજારથી માંડીને એક લાખ સુધીનો દંડ પણ થઈ શકે છે. અમદાવાદની પૂર્વ વિસ્તારની એક શાળાને નોટિસ પણ ફટકારવામાં આવી છે.
અમદાવાદ શહેરની તમામ શાળાઓને આરટીઈના રૂલ્સ પ્રમાણે કોઈ પણ પ્રકારે વાલીને કોઈ એક ચોક્કસ જગ્યા ઉપરથી પુસ્તકો કે એનું સંદર્ભ સાહિત્ય કોઈ પણ પ્રકારે બેગ વગેરે કોઈ ચોક્કસ જગ્યાએથી લેવા માટે દબાણ ન કરી શકાય. એ કોઈ પણ જગ્યાએથી વાલી ખરીદી શકે છે. તમે ચોક્કસ જે તમારું નક્કી કરેલું જે છે પુસ્તકો એ તમે કહી એને લિસ્ટ આપી દો, એના પછી એ એઓ પોતાની રીતે મેળવી શકે છે. એટલે કોઈ દબાણ ન કરી શકાય. એ બાબતે અમે ગત વર્ષે, આમ તો દર વર્ષે અમે તમામ શાળાઓને આ બાબતે અવગત કરીએ છીએ.
અને આ ઘટના ધ્યાને આવી, આ ફરિયાદ ધ્યાને આવેલી તો તાત્કાલિક ફરીથી અમે પાછું આજે પત્ર કરી તમામ શાળાઓને ઇન્ફોર્મ કરીએ છીએ, સૂચના આપીએ છીએ. વધુમાં મારી સારથી હેલ્પલાઇન પણ છે, જેની અંદર પણ કોઈ પણ પ્રકારની વાલી વિદ્યાર્થીની આ પ્રકારની જો ફરિયાદ હોય તો તેના ઉપર પણ તેઓ મેસેજ દ્વારા અમને જણાવી શકે છે.
તો સુરતમાં વિદ્યાર્થીઓ માટે નવી તક ઊભી થઈ છે. વીએનએસજીયુના વિદ્યાર્થીઓ હવે ડીએનએમાં છુપાયેલા વૈજ્ઞાનિક રહસ્યોને ઉકેલશે. યુનિવર્સિટીએ પીજી ડિપ્લોમા સાઇટોજિનેટિક્સ કોર્સનો પ્રારંભ કરાવ્યો છે. આ કોર્સના માધ્યમથી મોલેક્યુલર બાયોલોજીમાં કારકિર્દી બનાવી શકાશે. ડિપાર્ટમેન્ટ ઓફ બાયો સાયન્સમાં સાઇટોજીનેટિક્સમાં પહેલો પોસ્ટ ગ્રેજ્યુએટ ડિપ્લોમા પ્રોગ્રામ શરૂ કરાયો છે. આ કોર્સ નવી પેઢીને ક્લિનિક અને મોલિક્યુલર બાયોલોજી જેવી હાઈટેક ફિલ્ડમાં કારકિર્દી બનાવવા માટે મજબૂત પાયો પૂરો પાડશે.
જે કંઈ બાયોલોજીના જે વિદ્યાર્થીઓ હોય છે, જેમને મેડિકલ પેરામેડિકલમાં પ્રવેશ ઈચ્છુક નથી હોતા, એવા વિદ્યાર્થીઓ માટે આ અભ્યાસક્રમ ખૂબ સારો હોય છે અને ગ્રેજ્યુએશન કર્યા બાદ આ કોર્સની અંદર પ્રવેશ મેળવી શકાય છે. વિદ્યાર્થીઓને અને યુનિવર્સિટીને ખૂબ ફાયદો થશે. એક તો આપણા દક્ષિણ ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે, જેને ગ્રેજ્યુએશન કંઈ બાયોલોજીની અંદર, કંઈ બાયોલોજીકલ સાયન્સની અંદર કરીને પછી એ એક્વેટિક બાયોલોજી હોય, બાયોકેમિસ્ટ્રી હોય, મોલેક્યુલર હોય કે જીનેટિક્સનો કંઈ જીનોમ સિક્વન્સનો કંઈ સ્ટડી કરવો હોય તો એમને બહાર જવું પડતું હતું. તો જીનોમ સિક્વન્સનો, ડીએનએ આરએનએનો અભ્યાસ કરવા માટેનો એક અત્રે આપણે ત્યાં એક ઉપલબ્ધ થયું છે, એવું વિદ્યાર્થીને પણ ફાયદો થશે.
ahmedabadમાં મેડિકલ કોલેજોમાં ફી વધારાનો વિરોધ થઈ રહ્યો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને ફી વધારાનો વિરોધ કર્યો છે. ફી વધારો પાછો ખેંચવા આઈએમએ સીએમને પત્ર લખ્યો છે. જો ફી વધારો પાછો નહીં ખેંચાય તો આંદોલનની ચીમકી આપી છે. આઈએમએ આપેલી આંદોલનની ચીમકી. આઈએમએના સભ્યો બેઠક બોલાવીને ઘડશે રણનીતિ. રાજ્યની ઓગણીસ જેટલી મેડિકલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજના એફઆરસી દ્વારા આઠ ટકાથી બાર ટકા સુધીનો વધારો કરાયો છે. ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે આ ફી વધારો અસહ્ય છે. એફઆરસીએ કોલેજોના ઓડિટ રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવા માંગ કરી છે.
જો સરકાર આમાં યોગ્ય નહીં કરે તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન એની કમિટી બોલાવીને નક્કી કરશે કે આગળ શું કરવું છે. સરકારે અથવા ફી રેગ્યુલેટરી કમિટીએ જે તે સંસ્થાના ઓડિટ રિપોર્ટ વેબસાઇટ ઉપરનું પ્રજા જોઈ શકે એ રીતે મૂકવા જોઈએ. એનું જે પણ સેલરી આપવામાં આવે છે કે એનએમસી નેશનલ મેડિકલ કમિશને જે પ્રમાણે ઘટાડો કર્યો છે એ પ્રમાણે આપવામાં આવે છે કે નહીં એ પણ લિસ્ટ મૂકવું જોઈએ.
રાજકોટ મહાનગરપાલિકાનું સર્વર હેક થયું હોવાની ઘટના સામે આવી હતી. આ મામલે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ચેતન નંદાણીએ જણાવ્યું કે રાજકોટ મહાનગરપાલિકાના સર્વરમાં કેટલીક શંકાસ્પદ એક્ટિવિટી થઈ, જે બાબતનો ખ્યાલ આવી જતા તાત્કાલિક અસરથી સર્વરને આઇસોલેટ કરવામાં આવ્યું હતું અને તમામ એજન્સીઓ દ્વારા કઈ રીતે શંકાસ્પદ એક્ટિવિટી થઈ હતી, કોના દ્વારા શંકાસ્પદ એક્ટિવિટી કરવામાં આવી હતી તે તમામ સંદર્ભે હાલ તપાસ કરવામાં આવી રહી છે. મહાનગરપાલિકાનો હાલ તમામ ડેટા સુરક્ષિત હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે હેકર્સ દ્વારા મહાનગરપાલિકાનો ચાળીસ જીબી ડેટાની ચોરી કરી હોવાની વાત ફેલાઈ હતી.
કોઈ યાંત્રિક ખામી છે કે કોઈ ખરેખર એટેકનો પ્રયાસ થયો છે, એ આપણે એની એક્સરસાઇઝ અત્યારે ચાલુ છે. આ જ્યારે ઘટના બની એ પછી આપણી જે ટેક્સ કલેક્શન સ્કીમ હતી એમાં મહત્તમ વસ્તુ ઓનલાઈન ભરાઈ છે, એમાં કોઈ આપણને અસર દેખાણી નથી.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે, આપ જોતા રહો News18 Gujarati.
Valsad જિલ્લામાં આજે પણ વાતાવરણમાં પલટો આવ્યો હતો અને જિલ્લાના કેટલાક વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. સવારે વાપી અને આસપાસના વિસ્તારમાં અચાનક જ વરસાદ શરૂ થયો. થોડી જ વારમાં વરસેલા વરસાદને કારણે રસ્તાઓ ભીના થઈ ગયા. આમ ગરમીના માહોલમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી અને લોકોએ ગરમી અને બફારાથી રાહત અનુભવી. જો કે વહેલી સવારે વરસાદ વરસતા વાતાવરણ ખુશનુમા બન્યું હતું. તો મોરબીમાં વરસાદી માહોલ જામ્યો. સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે શહેરમાં વરસાદી માહોલ સર્જાયો. ધીમી ધારે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. આ તરફ ahmedabadમાં આઈપીએલની મેચ વચ્ચે સાંજે ધોધમાર વરસાદ.